Come in, sir.
Please.
Good morning, sir.
Morning, બેસો.
Thank you, sir.
પરિચય આપો.
સર, મારો કોડ જી એ એમ છે. અ, મારું ગ્રેજ્યુએશન મેં બીએસસી મેથ્સમાં સીયુ શાહ સાયન્સ કોલેજમાંથી પૂર્ણ કરેલ છે.
કયા વર્ષ?
બે હજાર એકવીસમાં.
એકવીસ.
સર.
શિવસા સુરેન્દ્રનગર, શ્રેયસા અમદાવાદ.
અમદાવાદ સર. હા સર, ત્યારબાદથી હું સિવિલ સિવિલ સર્વિસની પ્રિપેરેશન કરી રહી છું અને બે હજાર ત્રેવીસમાં મેં યુપીએસસીની મેઇન્સ આપેલી છે. આવું સોશિયોલોજી.
સબ્જેક્ટ કયો રાખ્યો હતો એમાં ઓપ્શનલ? પછી નહીં થયા સફળ?
Sorry sir.
સફળ નહીં થયા?
નહીં સર, વીસ માર્ક્સથી રહી ગયું છે કટ ઓફ.
ફરીથી નહીં આપે? પછી ફરીથી નહીં પ્રયત્ન કર્યો?
સર, ચોવીસમાં મેં આપેલી પણ હું પ્રિલિમ્સમાં જ અ, અટકી ગઈ.
હમ પચીસમાં ફોર્મ ભર્યું હવે? હમણાં એક્સટેન્ડ પણ થઈ છે ને ડેટ?
હા સર. હા સર, ભરી દીધું છે.
આપણે ભરી દીધું છે.
Yes sir. Sir, આ ઉપરાંત મને ક્યારેક ડાયરી રાઇટિંગનો અને શોર્ટ ફિલ્મ જોવાનો શોખ છે.
બીજી કોઈ આ GPSC પહેલાં આપી હશે આના પહેલાં?
નહીં સર, આ ફર્સ્ટ GPSC હતી.
ફર્સ્ટ જી.
હા
હમ ડાયરી લખવાથી શું ફાયદો થાય?
સર, એ પર્સન ટુ પર્સન ડિપેન્ડ કરે છે પણ હા સર, મને ફાયદો યસ સર, જેમ કે સર, હું મારા ગોલ લખું છું તો મને આઈડિયા રહે છે કે મારા ગોલ મેં કયા લખેલા છે, કેટલા અંશ સુધી પૂર્ણ થયેલા છે.
હા, નહીં, આપને શું થયું? આપના માટે જ પૂછું છું, હું તો લખતો નથી એટલે. હમ
આ ઉપરાંત સર, જ્યારે કોઈ એક્સપિરિયન્સ કે ઇવેન્ટને આપણે નોટ કરીએ છીએ તો સર, એ વસ્તુ એક શીખવે છે કે ગમે તેવો સમય હશે એ જતો રહેશે. કદાચ મારો કોઈ ખરાબ એક્સપિરિયન્સ લખેલો હશે કે સારો લખેલો હશે. આ ઉપરાંત સર, એક મેમરીઝનું વર્ક કરે છે કે મારી લાઈફ.
મમ્મી જોડે ઝઘડો થયો હોય તો લખી દઈએ એમાં, તો આપણું સ્ટ્રેસ ઓછું થઈ જાય.
હા સર, પણ મમ્મી જોડે ઝઘડા થયેલા ઇન્સિડન્ટ.
ખાલી એક્ઝામ્પલ આપો, મને ખબર નહીં.
હા સર. Yes sir.
આજુબાજુમાં ભાઈ બહેન સાથે કોઈ ખરાબ ઘટના બની હોય તો આખો દિવસ પેલું મૂંઝવણમાં રહીએ, પછી સાંજે લખી દઈએ તો રિલેક્સ થઈ જાય, એવું બને?
Yes sir. હા, યસ સર, સ્ટ્રેસ મેનેજમેન્ટમાં સૌથી મોટો રોલ એનો છે એમ કહી શકું.
કોઈને કહી ના શકીએ ઘણીવાર, એવું હોય ને, આપણે સંબંધ બગડી જાય વધારે કહીએ, એના કરતાં શાંતિથી લખી દઈએ તો જે મનમાં જે ઉભરો હોય બહાર આવી જાય, વરાળ હોય બહાર આવી જાય, એવું તો હું પણ શરૂ કરું એવું લાગે.
હા સર. સ્પેશિયલી સર જ્યારે યસ સર. Yes sir, સ્પેશિયલી યસ સર, કરવું જોઈએ.
કરવું જોઈએ. હા
યસ સર, સ્પેશિયલી સિવિલ સર્વિસમાં આવ્યા પછી એ વસ્તુ વધારે થતી હોય કે ઘણીવાર સ્ટ્રેસ આવી જાય કે ટેન્શન થવા લાગે, શું થશે, તો ત્યાં બહુ હેલ્પફુલ થાય છે ડાયરી.
હા હા હમ હમ તો સવારે કોઈ ઘટના બની તો છેક સાંજ સુધી રાહ જોવી પડે ને, કારણ કે જોબમાં તો પછી ટાઈમ ના મળે ડાયરી લખવાનો.
ના ના સર, એવું નહીં. એ ડિપેન્ડ કરે કે તમે એટલા પેશન્સમાં છો કે નહીં કે સાંજ સુધી તમે વેઇટ કરી શકો કે પછી એ સિચ્યુએશનનું.
હમ હમ ઓફિસમાં ટેબલના ખાનામાં રાખવાની ડાયરી, જલ્દી ઘટના મને લખી દેવાની એમ?
નહીં સર, એવું નહીં. એ વસ્તુ વચ્ચે કામમાં અડચણ ના બનવી જોઈએ જે ઓફિસનું કામ છે ત્યાં.
હા, એટલે જ કહું છું ને.
અને સર, એવું પણ બની શકે છે કે એ મારા પ્રમાણે સ્ટાર્ટિંગમાં મને એવું લાગતું હોય કે ઘટના ખરાબ છે, પણ દિવસ દરમિયાન એનાલિસિસ થાય તો ઘટના કદાચ પોઝિટિવ પણ હોઈ શકે છે, તો એ રીતે નોટ કરી શકાય.
આપ જે ટેક્સેશન માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છો જોબ મેળવવા માટે, Assistant commissioner અથવા એસટીઓની, તો એમાં તો સ્ટ્રેસ ઘણું આવશે.
Yes sir. Yes sir.
એવી કલ્પના કરી, વિચાર્યું છે કંઈક એવું કેવી જોબ હશે, આમ થોડુંક તમે વિચાર્યું?
સર, વિચારેલું નથી પણ થોડી ઘણી વાત.
કંઈ આઈડિયા ખરો કેવી ટફ હોય કે કેવી સિમ્પલ જોબ હોય, એવું કંઈ આઈડિયા?
હા સર, સિમ્પલ તો ના કહી શકીએ, થોડો ઘણું સ્ટ્રેસ કરતાં વધારે એવું કહી શકીએ કે વર્ક વર્કલોડ તો વધારે રહેવાનો છે.
અત્યારે સરકારમાં કોઈ એવી પોસ્ટ મને કહો જેમાં રિલેક્સ રહેવાય, જે જોબ મળે તો હા સારું, અડધો કલાક કલાક કામ કરી દઈએ પછી ચિંતા નહીં, એવી કોઈ તમારા ધ્યાનમાં હોય તો કહેજો.
સર, મારા ધ્યાનમાં તો જેટલું મારું નોલેજ છે એ પ્રમાણે સર, કોઈ પણ જોબ એવી ના હોય કે જ્યાં આપણે રિલેક્સ રહી શકીએ, પણ આપણે આપણી જાત માટે દિવસ દરમિયાન જ્યારે ફ્રી હોય ત્યારે થોડો સમય કાઢી શકીએ.
અચ્છા, હા હા. સરકારી કર્મચારીઓને અત્યારે જે ટાઈમ છે, કદાચ આપને ખ્યાલ હશે, સાડા દસથી છ દસનો, અથવા તો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફિફ્થ વર્કિંગ ને પછી સેટરડે સેકન્ડ ને ફોર્થ હોય તો છૂટ.
યસ સર. રજા.
તો તમને લાગે છે સરકારી કર્મચારીઓને વધારે રજા આપે છે? આ પ્રાઇવેટવાળા તો સિત્તેર કલાક, નેવું કલાક, બોતેર કલાકની વાતો કરે છે, તો સરકારી કર્મચારીઓ થોડું ઓછું કામ કરતા એવું નથી લાગતું આપને?
યસ સર, એવું
પર્ટિક્યુલરલી ટેક્સેશનને તો વધારી જ દેવું જોઈએ, એને તો એંસી નેવું કલાક કરી જ દેવા જોઈએ, એવું નથી લાગતું?
નહીં સર, એંસી નેવું કલાક કરતાં સર હું એવું માનું છું કે જેટલા સમય દરમિયાન કામ કરવાનું હોય છે એ વર્ક વધારે પ્રોડક્ટિવ હોવું જોઈએ, કારણ કે સર એંસી નેવું કલાક કરવામાં ઘણીવાર એવું થઈ શકે કે કામ ઝડપ ઝડપથી પૂરું કરવામાં કે વધારે કરવાનું છે એ સ્ટ્રેસમાં ઘણીવાર કામ બગડી પણ જતું હોય છે.
તો વધારે રેવન્યુ આવે. આપણે કોર્ટોમાં આટલા બધા કેસ પેન્ડિંગ છે, એ લોકોનું વેકેશન રદ કરી દેવું જોઈએ, સેટરડે સન્ડેમાં પણ કામ કરવું જોઈએ, તો કોર્ટોની પેન્ડન્સી ઘટે ને, ના થાય?
Yes sir. સર, વેકેશન રદ કરવા કરતાં જે બિનજરૂરી ઘણીવાર રજાઓ આવતી હોય છે કે
કઈ એવી બિનજરૂરી રજાઓ છે?
સર, ઘણીવાર એવું બને કે સેટરડે સન્ડેમાં રજા આવી જતી હોય કે જે ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવતી હોય, તો જ્યારે એવું લાગે કે વર્કલોડ વધારે છે તો એવા સમયે સર એ રજા ઉપર કાપ મૂકી શકાય છે. પણ યસ સર.
આપણે કોર્ટની વાત કરીએ ને, કોર્ટમાં કોર્ટમાં કાપ મૂકી શકાય રજાઓમાં? જે તહેવારોની કીધી, માની લો X Y Z તહેવાર, હું કોઈ નામ દઈશ તો ખરાબ લાગશે,
Yes sir. Yes sir. Sir, તહેવારોમાં રજા ઉપર કાપ ના મૂકી શકાય, કારણ કે સર
તો કઈ રજાઓ કાપ? સેટરડે સન્ડેની કાપી નાખવી જોઈએ?
સેટરડે સન્ડેની સર જ્યારે વર્કલોડ વધારે હોય ત્યારે કાપવી જોઈએ.
આ કહું છું ને, પાંચ લાખ કેસ પેન્ડિંગ છે કોર્ટમાં, તો વર્કલોડ વધારે જ છે, ન્યાય નથી મળતો ને.
યસ સર, પણ યસ sir.
આપણે જ કહીએ છીએ justice delayed is justice denied, તો પછી તો કેમ સરકાર એવું કરતી નથી?
Denied. Yes sir.
એ લોકોની સેટરડેની રજા કેન્સલ કરી દેવી જોઈએ.
હા સર, સેટરડેની રજા કેન્સલ કરી દે તો ચાલે, પણ સન્ડે એક દિવસ એવો છે કે કોઈ પણ માણસ.
હા, સન્ડેની આપીએ તો કેમ એવું સરકાર કરતી નથી? એમ તકલીફ તમને સમજાઈ ગયું, મને સમજાઈ ગયું.
Yes sir.
Why they are not implementing it?
સર, એક્ઝેક્ટ રીઝન મને નથી ખબર, હું વિચારી નથી શકતી કે સરકારનો ઇન્ટેન્શન શું છે એ પાછળ રજા આપવાનો.
બરાબર. તો જીએસટીનો શું ખ્યાલ છે આપને? આપ તેમાં જશો પછી શું કરવાનું આવશે, શું કામગીરી કરવાની?
સર, જો આસિસ્ટન્ટ કમિશનર ઓફ સ્ટેટ ટેક્સની પોસ્ટ આવે તો સર, સૌથી પહેલું one zero four one zero four unit છે ટોટલ, એના હેડ તરીકે કામ કરવાનું હોય છે. આ ઉપરાંત સર, જીએસટી રજિસ્ટ્રેશન નંબરને ઇસ્યુ કરવાનો અને જો કોઈ
હમ હમ રજિસ્ટ્રેશન શું કામ લેવું પડે? ના લઉં તો?
કારણ કે સર, જો કોઈ વેપારી કે ટેક્સ પેયર રજિસ્ટર્ડ હશે તો એ લોકો ટેક્સ ઇવેઝન કરશે તો ઝડપથી પકડી શકાશે. આ ઉપરાંત સર, કેટલો માલ સામાન.
એટલે એના માટે રજિસ્ટ્રેશન લેવાનું છે મારે? મારું તમે ચોરી પકડી શકો એટલે હું તમારી જોડે આવું? શું કામ આવું હું?
નહીં નહીં સર, અને એ કહે છે કે કેટલો ટેક્સ ક્યાં જાય છે કે કોણ કેટલું કમાય છે એના આધારે.
નહીં, હું ધંધો કરું છું, સપોઝ અહીં ગાંધીનગરમાં જ કરું છું અને મોબાઈલની દુકાન છે મારી.
યસ સર. Yes sir.
હું નથી આવતો તમારી જોડે રજિસ્ટ્રેશન લેવા. તમે આસિસ્ટન્ટ કમિશનર છો ગાંધીનગરના. If I do not turn up or do not apply for registration, what will you do? Is it mandatory for me to take registration and what are the benefits to me? Why should I uh, get myself registered?
Sir, જે ટેક્સ પેયર રજિસ્ટર નથી કરતા એને સૌથી મોટો બેનિફિટ તો એ જ રહે છે કે ટેક્સ પે નથી કરવો પડતો.
હમ તો પછી હું શું કામ આવું તમારી પાસે?
કારણ કે સર
આસિસ્ટન્ટ કમિશનરને ઇન્ટરવ્યૂની જરૂરત જ નથી પછી તો પોસ્ટો ભરવાની જ જરૂર નથી, બધા આવે જ નહીં સામેથી તો.
સર ફ યસ સર સર ફર્સ્ટ એ છે કે લો હોય કે ના હોય કે પછી મેન્ડેટ હોય કે ના હોય, as a responsible citizen register કરવું જરૂરી છે જીએસટી જીએસટી માટે. Yes sir.
સાહેબ કહ્યું એમાં જ હું આગળ વધું એટલે બરાબર છે, પણ મારે મારે એ પ્રકારના સિટીઝન નથી બનવું. હા, તો
તો સર, આગળ લોની પ્રોસિજર છે, એમાં જે કોઈ ઓફિસર છે.
એ તો તમને પૂછે છે, it is statutory mandatory register or not?
હા સર, એ કમ્પલસરી છે સર્ટેન લેવલ સુધી કે રજિસ્ટર કરવું જ પડે.
હા, તો ઓકે, તમે બીએસસી મેથ્સ સાથે કર્યું છે ને? હમ રામાનુજન આપણા બહુ જ જાણીતા ગણિતશાસ્ત્રી થઈ ગયા, બરાબર? શા માટે એ is known for?
Sir, સૌથી પહેલું એ છે કે ફોર્મલ એજ્યુકેશન ના હોવા છતાં પણ એમને ચાર હજાર જેટલા ઇક્વેશન્સ અને ફોર્મ્યુલાને સોલ્વ કરેલા છે. સર, આ ઉપરાંત એમને રિયલ એનાલિસિસ અને નંબર સિસ્ટમ પર વર્ક કરેલું છે, જે અત્યાર એ સમયના ઘણા મેથેમેટિશિયન દ્વારા નહોતું કરવામાં આવેલું. અને સર, ઇન્ફિનિટીની થિયરી ઉપર એમનું અધર સાયન્ટિસ્ટ કરતાં વધારે કન્ટ્રીબ્યુશન છે.
એમણે ફોર્મલ એજ્યુકેશન નહોતું લીધું તો why you was how you was sent to U K?
Sir, exact મને યાદ નથી, પણ ત્યાંના કોઈ મેથેમેટિશિયન હતા જે રામાનુજનની ગણિતની જે કળા હતી એનાથી પ્રભાવિત થઈને ત્યાં બોલાવેલા.
ઓકે, પછી what was his role there in Cambridge and other?
Sir, exact role મને ખ્યાલ નથી ત્યાં એમણે શું કરેલું.
એક રામાનુજન નંબર પણ કહેવાય છે, એ શું છે?
Sir I am confuse between Ramanujan number and taxi cab number, so I am not sure about.
Okay, can you tell me taxi cab number?
હા, taxi cab number sir G H Hardy અને રામાનુજન, શ્રી રામાનુજન બંને દ્વારા મળીને આપવામાં આવેલો વન સેવન ટુ નાઇન, કે કોઈ પણ બે સંખ્યા છે જેનો સૌથી કોઈ પણ બે સંખ્યાનો ઘન કરીએ અને એનો સરવાળો કરીએ તો સૌથી નાનામાં નાનો number one seven two nine છે. જેમ કે સર વનનો ક્યુબ પ્લસ ટ્વેલ્વનો ક્યુબ તો વન સેવન ટુ નાઇન મળી શકે છે. યસ સર, એ જ રીતે સર નવનો ક્યુબ છે, સોરી સર, આ એક્ઝેક્ટ આગળનો નંબર યાદ નથી કરી.
હમ હમ હમ. સારું, તમે સોશિયોલોજી સાથે યુપીએસસી ટ્રાય કરો છો ને?
Yes.
Two times you attempted.
હા સર, મેઇન્સ એકવાર આપેલી છે.
બરાબર. સમાજ રચનામાં એનજીઓનો શું ફાળો?
સર, એનજીઓ ગ્રાઉન્ડ લેવલથી કામ કરી શકે છે અને સર ફિલ્ડ પ્રમાણે લઈએ કે જો કોઈ એનજીઓ બાળકો માટે કામ કરે છે, જેમ કે સર બચપન બચાવો આંદોલન છે, એનજીઓ વર્ક કરે છે તો બાળકોના ઉત્થાન માટે કામ કરી શકે છે. આ ઉપરાંત સર મહિલાઓ માટે લઈએ તો મહિલાઓના ઘણા બધા ઇસ્યુ હોઈ શકે છે કે લોકોને એમ્પ્લોયમેન્ટ આપી શકે છે. આ ઉપરાંત સર એનજીઓ અને એસએચજીનું કોલાબરેશન કરીએ તો વિમેનની જે હેલ્થ રિલેટેડ તથા અનએમ્પ્લોયમેન્ટ રિલેટેડ જે ઇસ્યુ છે એને સોલ્વ કરી શકાય છે. આ ઉપરાંત સર જ્યાં સરકાર નથી પહોંચી શકતી, કોઈ એવા એરિયા છે અંતરિયાળ કે જ્યાં સરકાર માટે પહોંચવું થોડું અઘરું છે, ત્યાં એનજીઓ પોતાને સ્થાપીને એ ગામડાના લોકો માટે કામ કરી શકે છે.
It's okay. ચાલો, તમને ડાયરી રાઇટિંગનો શોખ છે ને? ઓકે, કોઈ એવી જાણીતી એવી ડાયરી યાદ છે કોઈ?
હા સર, એક ઇન્ટરનેશનલ લેવલ પર બહુ ફેમસ છે એન એ ફ્રેન્કની ડાયરી. યસ સર. આ ઉપરાંત હા સર, જ્યારે વર્લ્ડ વોર ટુ ચાલુ હતું અને હિટલર હિટલરના રિજીમની અંદર જ્યારે લોકોનું એક્સપ્લોઇટેશન થતું ત્યારે એન એ ફ્રેન્ક દ્વારા તેર વર્ષની ઉંમરે નેધરલેન્ડમાં એ ડાયરી લખવામાં આવેલી.
શું છે એની ફ્રેન્કનું?
તો સર એ પોતાના એક્સપિરિયન્સ ત્યાં એડ કરે છે કે કઈ રીતે આટલી મુશ્કેલીઓ વચ્ચે પણ એને એક હોપ હતી કે હું આ બેઝ કેમ્પમાંથી બહાર નીકળી શકીશ.
ઓકે, રાઈટ. આવું જ કંઈક આપણે ઇન્ડિયામાં પણ છે કોઈ ડાયરી એવી જાણીતી?
સર, ઇન્ડિયામાં એક ભગતસિંહજીની ડાયરી ફેમસ છે જેમણે જેલમાં લખેલી, અને આ ઉપરાંત સર શ્રી મહાદેવભાઈ દેસાઈની ડાયરી પણ પ્રખ્યાત છે, જેમાં સર ડાયરીનું નામ હું રિકોલ નથી કરી શકતી.
શું નામ છે એનું? હમ નથી ખ્યાલ ને? ઓકે. આ કંઈ આ પડ્યું છે એ બધું કંઈ દેખાય? આ શું છે કંઈ?
Yes sir.
શું છે?
સર, હું વાંચી નથી શકતી અહીંથી એક્ઝેક્ટલી, પણ હું એવું એઝ્યુમ કરું છું કે એ કોઈ બુક્સ હશે શ્યોરલી પ્રિપેરેશન માટેની.
કઈ છે એવું કંઈ નથી આમ? એટલે એઝ્યુમ કરે દૂરથી આમ એના પરથી એસેસમેન્ટ નથી આવતું. વાંચી તો હું નથી શકતો, પણ આમ કંઈક ખબર પડે કે કયા શેના ગ્રંથો છે, શું છે કંઈ? Have you ever visited library?
હા સર.
હા, તો આવો કંઈક ગ્રંથો જોયા હશે ને?
હા સર, ગ્રંથ સર હું એઝ્યુમ કરી શકું કે કદાચ કોઈ પ્રિપેરેશન માટેની બુક પણ હોઈ શકે છે કે આ ઉપરાંત સર કોઈ કોઈ ગુજરાતી નોવેલ લખવામાં આવેલી તો એ પણ હોઈ શકે છે સર.
હમ હમ આવી જ કોઈ ગુજરાતી સાહિત્યકાર જે છે એક, એની ડાયરી પણ બહુ પ્રચલિત છે આમ.
ગુજરાતી સાહિત્યકારની સોરી સર, આઈડિયા નથી. નહીં સર.
ચાલુ વર્ષનું જે બજેટ છે, what is the size of the budget?
Sir sir exactly મેં જોયું નથી, સોરી.
આપણું જે બજેટ બજેટ છે, ડેફિસિટ બજેટ છે કે બેલેન્સ બજેટ છે?
નહીં સર, ડેફિસિટ બજેટ કહી શકાય.
શું છે? What is the deficit?
Sir, deficit કે જ્યારે આપણું જે રેવન્યુ કરતાં સરકારનું જે એક્સપેન્ડિચર છે બજેટમાં એ વધી જાય છે તો એને બજેટ ડેફિસિટ.
તો કેટલું છે ચાલુ ચાલુ વર્ષનું બજેટ? કેટલું પ્રોજેક્ટ કરે છે ડેફિસિટ?
સર, એ એક્ઝેક્ટ ખ્યાલ નથી.
હમણાં રિસેન્ટલી પ્રાઇમ મિનિસ્ટર યુએસએ ગયા, તો યુએસએ સાથે આપણો જે ફોરેન ટ્રેડ છે, બેલેન્સ ઓફ પેમેન્ટ, એ આપણા ફેવરમાં છે કે આપણો કે અમેરિકાના ફેવરમાં?
નહીં, યુએસએ સાથે સર આપણા ફેવરમાં છે, કારણ કે આપણો સર્વિસ એક્સપોર્ટ વધારે હોવાથી યુએસએ સાથે સરપ્લસ ટ્રેડ ચાલે છે.
હમ હમ હવે આ જે આ જે બ- ચાલુ વર્ષનું બજેટ છે, એનું થીમ શું છે?
સર, એક્ઝેક્ટ થીમ યાદ નથી કરી શકતી, પણ મેઇન ફોકસ છે નારી, યુવા, ગરીબ અને ખેડૂતો પર કરવામાં આવેલું છે.
ને કોઈ પ્રોજેક્શન છે ભવિષ્યમાં કે જેમ કે સ્વચ્છ ભારત મિશન હતું ને કે બે હજાર બે હજાર ઓગણીસ સુધી દરેકે દરેક ઘરમાં ટોયલેટ હશે, એમ આપણું કોઈ પ્રોજેક્શન છે ચાલુ વર્ષના બજેટમાં?
યસ સર, યસ સર. હા સર, બે હજાર સુડતાલીસ સુધીમાં આત્મનિર્ભર બનવાનું એક પ્રોજેક્શન કહી શકાય.
આત્મનિર્ભર? I am not getting it.
Sir, આત્મનિર્ભર એ સેન્સમાં
અત્યારે આપણે ડેવલપિંગ ઇકોનોમી છે કે ડેવલપ્ડ ઇકોનોમી છે?
નહીં સર, ડેવલપિંગ ઇકોનોમી છે, તો ડેવલપ્ડ ઇકોનોમી બનવાનું એક ટાર્ગેટ છે આપણો.
There you are, there you are.
Yes sir.
કે અત્યારે ડેવલપિંગ ઇકોનોમીથી developed economy two thousand forty સેવનમાં બનવાનો ટાર્ગેટ છે, તો એના માટે શું શું પ્રોવિઝન કરેલા છે આ વખતે બજેટમાં?
બનવાનું ટાર્ગેટ. સર, એક છે સર, ફર્સ્ટ છે એગ્રીકલ્ચર માટે.
શું કર્યું એગ્રીકલ્ચરમાં?
સર, ધન ધાન્યવાળી એક સ્કીમ લાવવામાં આવેલી છે, જેમાં સો ડિસ્ટ્રિક્ટને ક્રેડિટ આપવામાં આવશે એગ્રીકલ્ચરના.
સો સો ડિસ્ટ્રિક્ટને શું આપવામાં આવશે?
ક્રેડિટ આપવામાં આવશે
હા,
કે જેનાથી એગ્રીકલ્ચરમાં વધારે ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે.
એ સ- એ સો ડિસ્ટ્રિક્ટ કઈ રીતના પસંદ કરશે અને કયા હશે? એટલે બ- કોઈ કમ્પ્યુટર પ્રોગ્રામિંગ ઉપરથી એટ રેન્ડમ કે કોઈ ચિઠ્ઠી ઉપાડીને કઈ રીતના સો ડિસ્ટ્રિક્ટ પસંદ કરશે?
સર, મેં વાંચેલું છે પણ હું એના ક્રાઇટેરિયા અત્યારે યાદ નથી કરી શકતી.
ઓકે, ફાઇન.
Yes sir.
પછી?
પછી સર, એક કોટન પ્રોડક્શન માટેની સ્કીમ છે અ, જેમાં કોટનનું સર, વર્ષ હું નથી યાદ કરી
હા, કેટલા વર્ષ માટે? હમ પછી?
સર, બસ બે યાદ કરી શકું છું, હું રિકોલ નથી કરી શકતી સર અત્યારે.
પલ્સીસ માટે કંઈ કર્યું છે?
હા સર, પલ્સીસમાં આત્મનિર્ભરતા લાવવા માટે.
હા, તો એ આત્મનિર્ભરતા છે, that that refers to pulses.
Yes sir.
અને કઈ કઈ પલ્સીસ છે?
સોરી સર, નથી આઈડિયા.
જે જૂની મેન્યુસ્ક્રિપ્ટ હોય છે, જૂની ઓલ્ડ મેન્યુસ્ક્રિપ્ટ, એને કમ્પાઇલ અને એને ડિજિટલાઇઝ કરવા માટેની કોઈ કોઈ સ્કીમ લાગુ થઈ છે ચાલુ બજેટમાં? કોઈ પ્રોવિઝન?
હા સર, છે, પણ અ, જે વર્ડ્સ છે એક્ઝેક્ટલી હું સર એ યાદ નથી કરી શકતી અત્યારે.
અને હા, અને આપણે રિજનલ લેંગ્વેજીસને પ્રમોટ કરવા માટેનું પણ કંઈ પ્રોવિઝન કરેલું છે આ વખતે?
આવેલી છે હું શ્યોર છું સર. I am not sure sir.
Bihar સ્ટેટને લગતા કંઈ ખાસ પ્રોવિઝન કરેલા છે આ વખતે?
હા સર, ત્યાં મખાના બોર્ડનું એસ્ટાબ્લિશ કરવા માટેનું એક પ્રોવિઝન છે.
બીજું ખાલી મખાના બોર્ડ?
સર, મને અત્યારે
એક મખાના બોર્ડથી બિહારનો ઉદ્ધાર થઈ જશે?
સર, એક જ હું યાદ કરી શકું છું અત્યારે.
ઓકે સાહેબ, જરા બજેટ ડિટેલમાં જોઈ લો.
Yes sir. Yes sir.
જો તમે બજેટ ના પ્રિપેર કરો ઇન્ટરવ્યૂ માટે તો પછી બીજા કયા સબ્જેક્ટ ઉપર તમે ફોકસ કરો?
નહીં નહીં સર, બજેટ મેં
આ વખતે ચાલુ વર્ષે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ બહાર પડશે ને એમાં બજેટ ઉપરના ક્વેશ્ચન્સ તો આવશે જ.
યસ સર. Yes sir.
કઈ તારીખે છે આપનો ઇન્ટરવ્યુ?
વીસ તારીખે સર. મેં બજેટ આખું જોયેલું છે, પણ ઇશ્યુ એ છે કે એક કે બે વાર જ આંખ નીચેથી ગયું છે, તો એ રિવિઝન બાકી છે એટલે.
કેટલી વાર જવું પડે આંખ નીચે?
સર, મને મારા પ્રમાણે લાગે છે કે ત્રણ કે ચાર વાર જોઈ જવું જોઈએ.
તો જોઈ લો બેન, હવે Time નથી.
Yes sir. Yes sir.
આજે સોળ તારીખ તો થઈ, ઓગણીસ તારીખે ગુજરાતનું બજેટ આવી જશે.
Yes sir. Yes sir.
તો પછી એ તો વીસ તારીખની હેડલાઇન હશે.
Yes sir.
તો તમે જો ટાઈમ ઓછો હશે, એકસો દસ એકસો વીસ પાનાની સ્પીચ હોય છે finance minister, તો એ તમે કોઈ જોડે ક્રક્સ કાઢીને વાંચી લેજો વીસ તારીખે સવારે અથવા ઓગણીસ તારીખે રાત્રે જોઈ લેજો.
Yes sir. Yes yes sir. હા સર, મારી પાસે હા સર, મારી પાસે નોટ્સ પણ છે, પણ એવું થયું કે એકવાર અત્યારે જોવાનો ટાઈમ ન.
નહીં, ગુજરાત બજેટની વાત છે હવે.
હા sir, Gujarat budget.
Gujarat budget આવશે ને ઓગણીસ તારીખે, કદાચ આપને ખ્યાલ નહીં હોય.
Yes sir. Yes sir. Yes sir, ખબર છે. હા
ઇમિડિયેટલી.
કેન્દ્રનું બજેટ તો જોઈ લેજો પહેલેથી, આજે જઈને જ જોઈ લેજો.
સર, ખ્યાલ છે. હા સર.
રાજ્યનું બજેટ પણ જોઈ લેજો.
Yes sir.
અને કરંટ ઇવેન્ટ્સ આપણને થોડા અપેક્ષા એવી હોય પેનલની કે તમારી આજુબાજુ જે બને છે ને, જેમ કે યુએસનું હોય કે આપણે દેશમાં જે ઘટનાઓ બનતી હોય, કુંભ મેળાની હોય કે ઈસરોને લગતું કોઈ એચિવમેન્ટ હોય, પીઆરએલનું હોય, એ બધા તો ગુજરાતના છે ખાસ.
હા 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 યસ સર. હા હા
તો આ બધી વૈજ્ઞાનિક સંસ્થાઓ અહીંયા આવે, એમની કોઈ સિદ્ધિ હોય તો આપણને ખબર તો હોવી જોઈએ ને.
Right sir.
હા, એવી અપેક્ષા છે ઉમેદવાર પાસે.
Yes sir. Yes sir.
સોશિયોલોજી તમારો સબ્જેક્ટ રહ્યો છે એટલે એના પ્રશ્નો આવી શકે.
Yes sir.
GST તો છે જ, બજેટ એઝ સેડ, બરાબર. થોડું એ તમારું એ સારું છે, પણ બીજું તમે જ્યારે લિટરરી કોઈ એ ક્લેમ કરો તો ડાયરી, એટલે બધી વેલ નોન ડાયરી થોડું જોઈ લો એ પ્રમાણે પણ, બરાબર.
Yes sir. હા સર, જે બે ત્રણ.
બક્ષીનામા છે, બક્ષીનામા એ ચંદ્રકાંત બક્ષીની બહુ જ સારી વેલ નોન ડાયરી છે લિટરેચરમાં.
Okay sir.
આ ગાંધીજીનો અક્ષરદેહ છે, આમ જોતાં જ ખ્યાલ આવી જાય એવું છે.
ઓકે
કેટલા વોલ્યુમ છે આમાં, ખ્યાલ છે?
sir, idea નથી મને એનો,
હા, એટલે થોડું એ સહેજ જોઈ લેવું આપ, બરાબર.
કારણ કે સર મેં ડાયરી જોયેલી છે, જેમ કે મેં બે ત્રણ નામ આપેલા,
હા, એટલે ડાયરી કહો એટલે પછી આ બધા આવે જ, બરાબર.
પણ બહુ ડિટેલમાં નહીં, જે બેઝિક વસ્તુ છે ડાયરી રિલેટેડ એ બધી પ્રિપેર કરેલી છે.
And don't use the word hobby. M A hobby તરીકે ના લો, ખાલી ફ્રી કોઈ કોઈ વાર લખું છું એવું કહે દો.
ઓકે સર.
હમ
હોબી તરીકે કહેશો ને તો એવું એક્સપેક્ટેશન વધી જશે કે બહુ ડીપમાં ગયા હશે.
હા સર, હું એ word. Okay sir.
Yes,
Right.
Hobby means your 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 involvement into something, બરાબર? હવે your involvement into into something જો તમારું બરાબર ના જણાય બોર્ડને, તો એમ લાગે જે જેમાં જે એની હોબી છે, જેમાં એમનું
Yes sir.
હા
ઇન્વોલ્વમેન્ટ છે, એમાં આવી એમાં આમનું પરફોર્મન્સ જો બરાબર ના હોય, નથી, તો નોકરીમાં આવશે તો શું કરશે એમ?
Yes sir.
હા
Yes sir.
You get my point?
જીએસટીમાં તમે સારા જવાબ નથી જ આપ્યા. હા, રજિસ્ટ્રેશન એ કઈ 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 તમે અલગ અલગ દિશામાં જ જતા હતા,
હા સર, મને સમજાતું હતું, કારણ કે હું ક્વેશ્ચનમાં મને થોડું બ્લફ થઈ જતું હતું.
હા, એટલે
Yes sir.
એટલે બેઝિક્સ બહુ કાચા છે તમારા. હવે Time નથી એટલે હું નથી કહેતો.
Okay sir.
પણ રજિસ્ટ્રેશનનું બહુ ખેંચ્યું એક તો.
હમ રજિસ્ટ્રેશન તો અબોવ થ્રેશોલ્ડ લિમિટ એને ફરજિયાત લેવું જ પડે સાહેબે. તમે તમે એવું કહો ચોરી કરે તો ચોરી કરવા માટે થોડું છે.
હા સર, એ આન્સર હતો કે કમ્પલસરી.
He is not free.
It is mandatory if you want to do a business. તો સરકાર શું કરે, નાના વેપારીઓને હેરાન ના કરે એટલે થોડુંક ટર્ન ઓવર હોય વીસ લાખનું, ચાલીસ લાખનું, એની ઉપર મેન્ડેટરી કરે એમ.